દેશમાં સાયબર ક્રાઇમની ઘટનાઓ રોકવા ટેલિકોમ્યુનિકેશન વિભાગ તમામ પ્રયાસો કરી રહી છે, ત્યારે લોકોને એસએમએસ મોકલી શિકાર બનાવતી 52 સંસ્થાઓને બ્લેકલિસ્ટ કરાઈ છે. આ ઉપરાંત 700 એસએમએસ સામગ્રી ટેમ્પલેટ બંધ કરાયા છે, તેમજ 348 મોબાઈલ હેન્ડસેટને પણ બ્લેકલિસ્ટ કરાયા છે. મહત્વનું છે કે આ કાર્યવાહી હેઠળ શંકાસ્પદ જણાતા 10,834 મોબાઈલ નંબરોનું વેરિફિકેશન કરાયા બાદ 8272 સિમ કાર્ડના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ અને છેતરપિંડીમાં સંડોવણીના મામલામાં દેશના 1.86 લાખ સિમ કાર્ડ બ્લોક કરાયા છે. આ સાથે જ 14C એટલે કે ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરે માઇક્રોસોફ્ટના સહયોગથી સાયબર ફ્રોડ સંબંધિત મામલાઓમાં સામેલ 1000થી વધુ સ્કાઇપ આઈડી બ્લોક કર્યા છે. આ સ્કાઇપ આઈડીનો ઉપયોગ સિમ કાર્ડ, મોબાઈલ ઉપકરણોને મ્યુલ એકાઉન્ટને બ્લોક કરવા માટે થતો હોય છે. Bureau report, CN24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.